આજે હું રાજકોટ આવ્યો હતો. અહીંયા પ્રાકૃતિક હાટ ભરાણી હતી આજે, કે ઓર્ગેનિક અને પ્રાકૃતિક ખેતી કરનારા ખેડૂતોનું બજાર ભરાયું હતું. એ જોવા માટે ખાસ આવ્યો હતો. અહીંયા ઘણા બધા મિત્રોનો ત્યાં આગળ સંપર્ક થયો અને માહિતી પણ લીધી અને આ પ્રકારની ઉત્પાદન કરતા ખેડૂતો સાથેનો સારો સંવાદ પણ ત્યાં થયો. જયદીપ માથુકિયા છે, એસપીએન બે હજાર સોળથી બે હજાર ઓગણીસની બેચના અને એમબી પટેલ સાયન્સ કોલેજ આણંદમાંથી બીએસસી કર્યું એમણે. ત્યારે ઓગણીસમાં બીએસસી કરીને પછી પોતે કામે લાગી ગયા હતા. એ વખતે મિકેનિકલ કંપનીમાં પોતે હેલ્પર તરીકે જોડાયા હતા અને એને કામ એ પ્રકારનું કરવું હતું, એટલે એની શરૂઆતથી એવા કામની અંદર જોડાયા. એ વાતો એમાં એમને વાતોમાં આવશે ધ્યાનમાં આપણને. ભેસાણ તાલુકાનું કરિયા એમનું ગામ છે. એમના બાપુજીનો અને બધાનો વ્યવસાય મંડપ ડેકોરેશનનો છે, પણ એમાં એમના પપ્પાએ ના પાડી હતી કે આ ધંધો તારે કરવાનો નથી અને તારી રીતે બીજું લાઈન કરવાની છે. એટલે ભણ્યા ભાઈ બીએસસીનું, પણ એને મિકેનિકલ એન્જિનિયર તરીકેના કામો કરવા હતા. એટલે એવી રીતે બે ત્રણ કંપનીઓમાં એમણે કામ કર્યા, ત્યાં કામ શીખ્યા અને પછી છેલ્લે એક શિવમ માઇક્રોટેક કંપની છે કે સીએનસી મશીન બનાવે છે, એ કંપનીમાં લાગી અને પોતે સીએનસી મશીનનું એસેમ્બલિંગ, એના જે અંદર અંદરના જે પાર્ટ્સ હોય છે બધા પાર્ટ્સ બનાવવાના, એનું ફિનિશિંગ કરવાનું અને પછી એનું એસેમ્બલિંગ કરવાનું, એટલે મશીન તૈયાર કરવાનું, એ કંપનીમાં પોતે કામ કર્યું. અને પછી એ એ પ્રકારનો પોતાનો ધંધો કરવાનો એવું એના મનમાં નક્કી હતું. એટલે સીએનસી મશીન ચલાવવાના અને જે કંઈ પણ જે કંઈ પણ બધા લાગતા પાર્ટ્સ બનાવવાના હોય છે એ અત્યારે આપણા યુનિટમાં છીએ. તો જયદીપ માથુકિયા મૂળ કરિયા ભેસાણના, જુનાગઢ જિલ્લો, અને બે હજાર સોળથી ઓગણીસમાં વિદ્યાનગર આપણી એસપીમાં રહેતા હતા. આજે એમને ઘણા વખત પછી રૂબરૂ મળવાનું થયું છે. એમના લગ્ન વખતની કંકોત્રી હતી આગ્રહપૂર્વકની, પણ અવાયું નહોતું મારાથી, એટલે શુભેચ્છાઓ પણ ફોનમાં મોકલી હતી અને એનું કાર્ડ પણ મેં પોસ્ટમાં મોકલ્યું હતું. મળ્યું હતું ને? હા, એક આનંદની વાત છે. આજે મને બપોરે અમે મળ્યા તો એ હવે બાપ બનવાના છે. હા, સમય થયો છે અને એ બાબતે એને હું શુભેચ્છા આપું છું. લગ્નના કેટલા વર્ષ થયા? દોઢ વર્ષ. આપણે ત્રણ વર્ષની મુદત આપીએ છીએ. હા, એ દોઢ વર્ષમાં એણે બાપ બનવાનું આયોજન કર્યું છે, એને ખૂબ અભિનંદન આપું છું. અને આગ્રહપૂર્વક મેં એમને રસ્તામાં ગાડીમાં હતા ત્યારે તો કીધું હતું કે નોર્મલ ડિલિવરી થવી જોઈએ, એના માટે પોતે કટિબદ્ધ છે અને એ પ્રકારનું આયોજન એમના બંનેનું, એમના પત્નીનું બંને રહેવાનું, ખાવા પીવાનું, આચાર વિચાર એ પ્રકારનું આયોજન કરે છે. એક ખાસિયત મને જયદીપે કીધી કે જે શિવમ માઇક્રોટેકમાં પોતે કામ કરતા હતા અને મશીન બનાવવાનું કે ત્યાં ફિટિંગ કરવાનું કામ કરતા હતા, પોતે શીખ્યા એમાં કરીને પોતાનો ધંધો આ પ્રકારનું કરવાનું આયોજન કર્યું જ્યારે જ્યારે એણે ત્યારે એને મનમાં એવું નક્કી કર્યું હતું કે મારા પ્લાન્ટમાં મશીન જે મુકાશે એનું ફિટિંગ પણ હું જ કરીશ.
એટલે અહીંયા જે મશીન, આ પેલું મશીન દેખાય છે મોટું, એ મશીનના પાર્ટ્સ પોતે બનાવ્યા શિવમ માઇક્રોટેકમાં જ, અને પાર્ટ્સનું એસેમ્બલિંગ પણ પોતે પોતાની રીતે કર્યું અને એ મશીન એ પોતાના કારખાનામાં અહીંયા એ લગાડેલું છે. એટલે આ પણ એક પ્રકારની જીદ અને એ પ્રકારનું વિશેષ પોતાની એક મક્કમતા અને જેને કહેવાય કે એક લાગણી કે ભાઈ જે કંપનીમાં હું શીખ્યો એ કંપનીમાં મેં મારું મશીન બનાવ્યું મારે મારા કારખાના માટે, તો એક પણ વિશેષતા છે. અને એસપીએન તરીકે આવું વિચારે એનો ગૌરવ મને તો હોય જ ચોક્કસ કે એક એસપીએન જ આવું વિચારે, કંઈક જુદું વિચારવું હોય નહીં તો મશીન તૈયાર મળે કંપનીમાં, બરાબર.
મળે.
અને જે કંપનીમાં કામ કરતા હતા એ કંપનીમાં ઓછા ભાવે પણ એને આપી દે તૈયાર મશીન, પણ નહીં, એ મશીન હું જ ફિટિંગ કરીશ, એસેમ્બલિંગ હું કરીશ અને પછી હું લઈ જઈશ. એ કંપનીના માલિકે પણ એમને સપોર્ટ કર્યો છે. વાત કરતા કરતા સ્વાભાવિક કે ભાઈ એક ઉગતી વેલ હોય એને એને આધાર મળી જાય તો એ મજબૂત વેલ બની જાય અને એના મૂળ ખૂબ ઊંડા ઊંડા સુધી જાય અને એક વટવૃક્ષનું નિર્માણ થાય. એ પ્રકારનું કામ જયદીપે કર્યું છે. અને આ શિવમ માઇક્રોટેકના શું નામ એમનું?
વિપુલભાઈ સોરઠિયા.
વિપુલભાઈ સોરઠિયા, એ શિવમ માઇક્રોટેક વાળા છે, એમને પણ ખૂબ સપોર્ટ કર્યો અને એને મને કીધું એવું એની લાગણી છે. એટલે વિપુલભાઈને કાંઈ પણ કામ પડે, જરૂરિયાત ઊભી થાય તો ગમે ત્યારે જયદીપ ઊભા થઈને જવાનું, એવું એનું કમિટમેન્ટ છે એમનું. આપણે જઈએ આગળ. અહીંયા આ સીએનસી મશીન કહેવાય ને, સીએનસી મશીન, એમાં તમારે જે કામ ચાલે છે કેવા પ્રકારનું કામ ચાલે છે?
હા, એ ઓટો પાર્ટને લગતી વસ્તુ, પછી આપણે શું કહેવાય કે હાર્ડવેરને લગતી વસ્તુ, ઓટો પાર્ટ અને હા સબમર્સિબલને લગતી, એવા અલગ અલગ પ્રકારની ત્રણ ચાર આઈટમો બનાવીએ કે એમાં આપણે કાસ્ટિંગ આવે, એસએસ આવે, લોખંડ.
હા, ઓટો પાર્ટ સબમર્સિબલને લગતા. અચ્છા અચ્છા, ત્રણેય વસ્તુ આવી જાય.
હા
કાસ્ટિંગમાં પણ થાય, એસએસમાં થાય, લોખંડમાં પણ થાય.
હા, બધી બધાનું મશીનિંગ આપણે કરી શકીએ.
બરાબર બરાબર. અહીંયા તમારે આ કામકાજ ચાલતું હોય તો કેટલી શિફ્ટ પ્રમાણે ચાલે કે કન્ટિન્યુ ચાલે?
શિફ્ટ પ્રમાણે ચોવીસ કલાકની બાર બાર કલાકની બે શિફ્ટ હોય.
અચ્છા, ચોવીસ કલાક કામ ચાલતું હોય.
સવારે આઠથી સાંજના આઠ અને સાંજના આઠથી સવારના આઠ, એવી બે શિફ્ટમાં ચોવીસ કલાકનું કામ
ઓહો, બરાબર બરાબર. એટલે બંને શિફ્ટમાં કામ કરનારા લોકો અલગ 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 હોય, બરાબર.
અલગ અલગ.
અને આ જે સ્ક્રેપ હોય છે તે કામ કરતા એમાંથી નીકળેલું.
હા, એમાંથી નીકળે જે પાર્ટ હોય એમાંથી અલગ અલગ, કે એસએસ, અત્યારે આપણે એસએસ બસો બે છે, ત્રણસો હોલ છે, એવી રીતે અલગ અલગ પાર્ટમાંથી એમએસ હોય તો એનો લોખંડનો સોલ, એ બધી વસ્તુ અલગ અલગ નીકળે.
બરાબર બરાબર બરાબર. તમે આજે કામ ચાલુ કર્યું, તમે બીએસસી તમે બીએસસી ભણ્યા અને કામ તમે મિકેનિકલનું કરો છો, તો તમારા મનમાં શું ચાલતું, થોટ પ્રોસેસ શું હતી તમારી?
હા હા. હમ મને મેન પ્રશ્ન એ હતો કે મારે નોકરી ન કરવી, કરવી તો એક વખત આપણું પોતાનું બિઝનેસ કરવો હોય.
હા હા
જે તમે અમને વિદ્યાનગર હતા ત્યારે અમને શીખડાવતા કે નોકરી પણ કરો પણ આગળ જતા તમે તમારું પોતાનું વિચારો.
હા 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 હા, બરાબર બરાબર. નોકરી શીખવા માટે કરવાની.
હા, નોકરી કરી પણ શીખવા માટે.
બરાબર બરાબર બરાબર.
મારા ગ્રુપમાં જેટલા લોકો એ બધા અત્યારે અંકલેશ્વર હતા.
હા,
હું ત્યાંથી એક જ વ્યક્તિ કે રાજકોટ આવીને
રાજકોટ આવ્યા.
બરાબર
અને હું જ્યારે રાજકોટ આવ્યો ત્યારે મારા માટે બધું હાવ નવું હતું, કારણ કે ત્યારે આપણા એસટીએસ ગ્રુપ અહીંનું રાજકોટને ગ્રુપમાં નહોતા.
બરાબર. હા હા
પછી બધા એસટીએસ લોકોને મળ્યો, બધાને વાતચીત કરી.
હા. તો એમ નહીં, તમારે બીએસસી ભણેલો વિદ્યાર્થી એ મિકેનિકલ એન્જિનિયરનું કામ કેવી રીતે વિચાર કર્યો?
તો આમાં એવું હતું, બીએસસી હું એક રીતના ભણ્યો, કેમિકલ લાઈનમાં મારે નહોતું જવું. અને મારો પ્લસ પોઈન્ટ એ છે કે મારે મારા મમ્મી પપ્પાથી બહુ દૂર નહોતું જવું, કે મારે હું મારા મમ્મી પપ્પાને એક
હા,
એને હું એવી રીતે પ્લાનિંગ કરતો હતો કે હું રાજકોટ રહું તો રાજકોટથી મમ્મી પપ્પાને ગામડે એની જમીનનું ધ્યાન રાખવું તો એ અઠવાડિયામાં એક દિવસ જઈ શકે.
ના એ બરાબર, એ લાગણી તમારી બરાબર. મા બાપની નજીક રહેવાય, મા બાપના એકના એક દીકરા છીએ આપણે, તો એમને દૂર આવવું ના પડે, એમને જરૂરિયાત થાય તો તાત્કાલિક આપણે પહોંચી જઈએ, એ બહુ સારી વાત છે.
હા હા હા, પહોંચી શકીએ.
પણ મારો મારે વિષય એવો જાણવો છે કે એક સાયન્સ ભણેલો, બીએસસી ભણેલો વિદ્યાર્થી એ મિકેનિકલ એન્જિનિયર કેવી રીતે બને?
હા, એ વસ્તુ એવી છે કે
તમે કેવી રીતે બન્યા એ?
મારો પહેલેથી પ્લાનિંગ લોખંડ લાઈનનો જ હતો.
અચ્છા,
જ્યારે મારા બાપુજીના છોકરાને એ બધા રાજકોટમાં હતા અને એ લોખંડ લાઈનમાં જ હતા, અને મારા પપ્પાનો એવો પ્લાન હતો કે તું લોખંડ લાઈનમાં જે કરવું છે. અને એની પહેલાં મારું ડેકોરેશન પ્લાન હતો, એ વિદ્યાનગરની અંદર મારે કરવો હતો. પણ એ મારા પપ્પાએ મને ના પાડી કે આપણે એ લાઈનમાં નથી જવું.
ના પાડી. તો આની શરૂઆત કેવી રીતે થઈ તમારી?
આ હું જ્યારે બે હજાર
તમે પહેલી વખત જયારે નોકરીમાં લાગી, કેવી નોકરી હતી એ?
એ ત્યારે તો ખાવ બધું મારા માટે નવું જ હતું રાજકોટમાં, કારણ કે મેં ત્યારે ગ્રાઇન્ડર નહોતું વાપર્યું, ત્યારે વેલ્ડિંગ નહોતું કર્યું કે ડ્રીલ નહોતી ચલાવી, બધી મારા માટે નવું હતું. એ રાજકોટ આવી મને રાજકોટના લોકોએ અને રાજકોટવાળાએ બધું શીખડાવ્યું. જે કંપનીમાં ગયો ત્યાં હું હેલ્પર તરીકે લાગ્યો,
અચ્છા, તમે પહેલી નોકરી તમારી મિકેનિકલ કંપનીમાં હેલ્પર તરીકેની હતી, બરાબર.
હેલ્પર તરીકે. જ્યારે ત્યાં કે કચરા પોતા બધી વસ્તુ કરવું પડે, સ્ટાર્ટિંગમાં બધી વસ્તુ કરવી
બધું કરવાનું. પણ તમારા મનમાં એવું હતું કે આ જે એક એન્જિનિયર જે કામ કરે છે એ કામ મારે કરવું છે, ભલે બીએસસી ભણ્યો હોય, એ ઉદ્દેશ સાથે તમે ત્યાં કામે લાગ્યા.
એ આપણે મારે. હા હા
તો હેલ્પર તરીકે કામની શરૂઆત કરી. બીએસસી ભણેલો ગ્રેજ્યુએટ થયેલો વિદ્યાર્થી, એને મિકેનિકલ એન્જિનિયરનું કામ કરવું હતું, એના ઘરના લોકોના કહેવા પ્રમાણે લોખંડના ધંધામાં જવાનું હતું, તો એણે એક હેલ્પર તરીકે કંપનીમાં કામ ચાલુ કર્યું.
હા.
શું કામ કરતા ત્યાં?
ત્યાં હું પેલા જે પણ મારા ઉપરના હોય એને હું એમ કે કે ઓલું પાનું દે, પકડ લે, કે કંઈ પણ વસ્તુ માગે એને ઘટતી વસ્તુ એને બોલ કે એને પહોંચાડ.
કામ બતાવે. હા, અચ્છા, હા, બરાબર બરાબર
પછી મને ધીમે ધીમે વસ્તુ એને શીખડાવી કે આ આ રીતના ચલાવવાનું, આ રીતના માપ કાઢવાનું, આ રીતના કટિંગ કરવાનું, એ બધી ધીમે ધીમે.
બરાબર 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 બરાબર. તો અને છેવટ છેલ્લે તમારી આ કંપની હતી, તો આ કંપનીમાં કામની શરૂઆત કેવી કરી તમે?
છેલ્લે એ
શિવમ માઇક્રોટેકમાં કામની શરૂઆત કેવી રીતે કરી?
શિવમ માઇક્રોટેકમાં ગયો એટલે હું પંચોતેર ટકા વસ્તુ શીખી ગયો.
હા,
પછી ત્યાં ગયો એ બધા લોકો એને માણસોની થોડીક પ્રોબ્લેમ હતી, માણસો ઓછા હતા એની પાસે.
બરાબર
પછી મને એને ધીમે ધીમે વસ્તુ પહેલાં, કારણ કે કોઈ પણ બધી કંપનીના અલગ અલગ એના રીત હોય કે આ કંપની આ રીતના મશીન બનાવે, આ કંપની આ રીત. એટલે પંદર દિવસ મેં એનું બધું જોયું કે તમે કઈ રીતના બધું ફિટિંગ કરો, કઈ રીતના તમારું એસેમ્બલી છે, એ બધી વસ્તુ હું શીખી.
બરાબર
પછી છ મહિના મેં શિવમ માઇક્રોટેકમાં નોકરી કરી. પછી એમાં કોરોના કાળ વયો ગયો હતો, પછી હું શિવમ માઇક્રોટેકમાં પછી મને એવું થયું કે આપણે હવે આપણો પોતાનો બિઝનેસ કરવો.
બરાબર. પોતાનું કરવું. હા
એટલે પોતાના બિઝનેસ કરવાનું તો પપ્પા પાસે એટલી બધી સગવડ નહોતી કે મારી પાસે કંઈ પ્રોપર્ટીમાં નહોતું કે હું લોન લઈ શકું કે મને લોન આપે.
હા, બરાબર.
એટલે મેં મારા શેઠને ત્યાં વાત કરી, વિપુલભાઈ સોરઠિયા, મવડી ગામના, મવડીમાં છે.
હા હા,
એને મેં વાત કરી, એને મને કીધું કાંઈ વાંધો નહીં, હું તને સપોર્ટ કરું, જ્યાં તું અટકા ત્યાંથી હું તને બધી વસ્તુમાં મદદ કરીશ.
બરાબર
પછી એને મને સ્ટાર્ટિંગમાં મશીનનું એ કે શું કરશું આપણે, કઈ રીતના? એટલે મેં કીધું મશીન હું પોતે જ અહીંયા જ રહીશ, જ્યાં સુધી નહીં બને ત્યાં સુધી મશીન બનાવીશ, પછી મેં કીધું નોકરી છોડી.
બરાબર.
પછી નોકરી છોડી, પછી હું ધીમે ધીમે માર્કેટમાં આવ્યો. તો એ મને માર્કેટમાં કઈ વસ્તુની ખબર નહોતી. પછી આપણા એક્સપિરિયન્સ ભાઈઓને મળ્યો, એને બધાએ મને શીખડાવ્યું, ઘણા લોકોએ મદદ કરી.
હા હા
કારણ કે સ્ટાર્ટિંગ એવું હોય કે ત્યારે કોઈ કોઈનું ના હોય,
હા. અને કોરોના કાળ પછીની તો દિવસો વધારે અઘરા હતા.
અઘરા માર્કેટ ઠંડુ હતું, બધી વસ્તુ.
હા, અઘરા. માર્કેટ માટે પણ, ધંધા માટે, બધી રીતે રિકવરી માટે બધામાં મુશ્કેલી હતી.
હા,
બરાબર
એ સમય બધા વિતાવી પછી અત્યારે જે દોઢ વર્ષની મહેનત, ત્રણ વર્ષની એ મહેનતમાં અત્યારે સફળ થાય.
બરાબર. આ આ આ તમે મશીન મૂક્યા ત્રણ વર્ષ થઈ ગયા.
હા,
બરાબર. જોઈએ તમારું બનાવેલું મશીન જોઈએ. આ કેબિન.
આ દરવાજો આપણે ડિસ્પ્લે, આ આખી ડિસ્પ્લે આવે.
અચ્છા, આમાં અત્યારે ચાલે છે અંદર કટિંગ.
હા, તો હા ચાલે,
અચ્છા, એટલે ખોલાય નહીં, ઉડે.
જોઈ શકીએ.
હા, આ બતાવો. આ જયદીપે પોતાના હાથે એસેમ્બલ કરેલું મશીન છે, સીએનસી મશીન. જે કંપનીમાં પોતે કામ કરતા હતા એ કંપનીના માલિક વિપુલભાઈ સોરઠિયા, એમની પરમિશન સાથે, એમના સપોર્ટથી પોતાના કારખાનામાં લગાવવા માટેનું મશીન પોતે જાતે બનાવ્યું. આમાં અત્યારે શું આ કામ ચાલે?
હા, અત્યારે આપણે પાણીની નીપલું છે, જે મોદી સાહેબનો આપણે જલધન યોજનાનું પ્લાનિંગ હાલે.
પાણીની નીપલ. અચ્છા અચ્છા,
હા, એના માટે નોન રિટર્ન વાલનું કામ કરે, જે અત્યારે આપણે એનઆરવી
ઓહો, ભારત સરકારનું ને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક જે સપનું છે કે ભાઈ હર ઘર હર ઘર નલ અથવા તો હર નલ મેં જલ, એ જે યોજના ચાલે છે કેન્દ્ર સરકારની, એમાં લાગતા આ નિપલ છે, એની જે પાઇપલાઇન જે કંઈ પણ જવાનું કરે છે, આ નો નોન રિટર્ન વાલ, એટલે પાણીની હેરાફેરી આના કારણે નહીં થાય એવો આ વાલ છે કે કોઈ રિવર્સમાં નાખીને પાણી બીજું વધારે કોઈ ખેંચી જાય તો એવા પ્રકારનો વાલ.
હા, નોન રિટર્ન વાલ.
આ સરકારી કોન્ટ્રાક્ટરમાં મળેલું આ પ્રોજેક્ટ છે, એમાં આ ભાઈ અહીંયા આપણે જયદીપને ત્યાં અત્યારે આ વસ્તુ બને છે, આવું તૈયાર થાય છે.
હા,
આ આ આખું મટીરિયલ છે, આખો આ દાગીનો આ પ્રકારનો વાલ છે. આમાં આમાં એક સાઈડે પાણી જાય તો બીજી સાઈડે નીકળી ના શકે એવા પ્રકારની અંદર સિસ્ટમ છે. અંદર એક બોલ છે છરા ટાઈપનો, અને એની એ ફિક્સ થઈ જાય. આ વચ્ચે મૂકવાનું છે પાઇપલાઇનમાં. આ બીજું મશીન પણ પછી જેમ જેમ વિસ્તાર થતો ગયો એમના ધંધાનો, એવી રીતે આ બીજું મશીન પણ અહીંયા મૂકેલું છે અને ત્યાં પણ એ પ્રકારના વાલ બનાવવાનું એ ચાલે છે. એમાં અત્યારે આનું કામ ચાલી રહ્યું છે. ખાસ તો એક સશક્ત ભારત જે થવાની જે કલ્પના છે ને, એમાં આનો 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 પણ એક પોઈન્ટ છે આ વાલનો. અને અને જયદીપ એ એ પ્રકારે કામ કરી રહ્યા છે. કોઈ એજન્સીને કોન્ટ્રાક્ટ મળ્યો હશે, એમના દ્વારા અહીંયા આવેલું છે, એ કામ થાય છે. આપણે એને શુભેચ્છાઓ આપીએ કે અખંડ ભારત, સમર્થ ભારત અને આત્મનિર્ભર ભારત. આત્મનિર્ભર ભારતનું આ પગથિયું છે, હા, અને એનું આ કામ છે. આપણે શુભેચ્છાઓ આપીએ કે આત્મનિર્ભર ભારતમાં તમારો સહયોગ છે. સરસ, આમાં પણ એ પ્રકારે કામ ચાલે.
હા, એ
તો મહત્વની વાત એવી છે કે વિદ્યાનગર એસપીમાં ભણીને ગયેલો વિદ્યાર્થી એ કેવી રીતે વિચાર કરે છે, હે, પોતાના વ્યવસાય માટે, પોતાના પરિવાર માટે અને દેશ માટે. હા, તો એવી રીતે આ જયદીપે જે કામ ચાલુ કર્યું કે ભાઈ બીએસસી થયેલો વિદ્યાર્થી, મગજમાં હતું કે ભાઈ મિકેનિકલ પ્રકારનું કામ કરવું છે, ઘરેથી હતું કે લોખંડના ધંધામાં જાઓ, એમના કાકા બાપાના દીકરાઓ લોખંડના કામકાજમાં છે, તો એ પ્રકારે પોતાની ક્વોલિફિકેશન નહોતું, પોતાની પાસે એવી ડિગ્રી નહોતી, પણ એ ડિગ્રી પ્રમાણેનું કામ કરવા માટે એણે જરૂરી નીચેથી એકદમ જમીનમાંથી બેસીને કામ શરૂ કર્યું. એટલે જ કીધું કે હેલ્પર તરીકે ગયા કંપનીમાં, હા, પાના પકડ આપવાનું, પાણી લૂછવાનું, પાણી ભરીને આપવાનું, ચા પાણીના કપ લાવવાના કરવાનું, બધું જ કામ કર્યું. અને એક વિશ્વાસ સંપાદન કર્યો કે ભાઈ આ છોકરો આપણે સોંપીશું એ બધું કામ કરશે. અને એને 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 વાત પણ કરી હશે ત્યાં કે ભાઈ મારે આ શીખવું છે. તો કોઈ વ્યક્તિ એને એ પ્રકારે શીખવાડે ક્વોલિફિકેશનના વિરુદ્ધ જઈને પ્રકાર, તો એ કરેલું કામ આ જયદીપે કરેલું કામ છે. એક એક આ જેને કહેવાય કે ઉદાહરણ પ્રકારનું કામ છે આ, કે ભાઈ ભણ્યા કંઈક બીજું, કામ કરવાનું બીજું, અને એમાં પણ શ્રેષ્ઠ થવાનું. એટલે સામે સામે મશીન છે, તો આ આખું સીએનસી મશીન એના પાર્ટ્સ બનાવવાના અને એને એસેમ્બલ કરવાના, એ કામ કર્યું અને પોતાના કારખાનામાં લગાડ્યું. તો આ છે જે વિદ્યાનગર એસપીમાં મળેલા સંસ્કાર, એસપીમાં મળેલી જીત અને એસપીમાં મળેલી વાતો એ પોતાના જીવનમાં ઉતારી એમણે, અને એ પ્રકાર કામો કરે છે. આગળ ભવિષ્યમાં પણ એના ડેવલપમેન્ટના ઘણા બધા વિચારો છે. આપણે એમને શુભેચ્છા આપીએ અને આ પ્રકારના કામોમાં એ મોટું નામ થાય, આનાથી વિશેષ નામ કરે અને સાથે સાથે સીએનસી મશીનને લગતા બીજા પણ કામો પોતે પોતાના સમય પ્રમાણે કરતા રહેતા હોય છે. અને જીવનમાં બીજા ઘણા બધા સંકલ્પો છે એમના. વિદ્યાનગરના એસપીમાં રહેલા હોય એટલે સંકલ્પો ઘણા બધા હોય, બરાબર? તો એક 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 સંકલ્પો તમારે એ પ્રકાર પૂરા થાય તો અને પરિવારને સાચવીને, પરિવારને મજબૂત બનાવીને સમાજ માટે કામ કરવાનું. આપણી પાસે જે ભગવાને આપ્યું છે એમાંથી કંઈક થોડુંક સમાજ માટે આપવાનું, આપણે જે વિચાર કરતા હોય છે એ પ્રકારે. તો એવું એવું જે તમે જે કામો કરી રહ્યા છો એમાં પણ તમારું બળ ભગવાન તમને વધારે અને સમાજ માટેના કામો, દેશ માટેના કામો તમારા તરફથી વધારે સારા થાય, બરાબર? બીજું જે આપણે કહીએ છીએ એ ધંધામાં પારદર્શિતા, પ્રામાણિકતા. હમ તો ધંધો માત્ર પોતાના માટે નથી હોતો, એવું પણ આ છોકરાઓ વિચારતા હોય છે કે ધંધો આપણા આપણા ઉપાર્જન માટે કરીએ છીએ પણ માત્ર આપણા માટે નથી. તો એના માટે સમાજનો પણ ભાગ છે, એના માટે દેશનો પણ ભાગ છે, એના માટે પ્રકૃતિનો પણ ભાગ છે. એ બધા વિચારો સાથે આ છોકરાઓ કામ કરી રહ્યા છે. અને આજે ઘણા વખત પછી જયદીપને મળવાનું થયું. એની ફરિયાદ હતી એક. હું ગયા વખતે નીકળ્યો હતો જુનાગઢ જવા માટે, તો અહીંયા જ નજીકમાં ગોંડલની એમાં હા સાપર ફાઉન્ડ્રીમાં હું મળ્યો હતો સંજયને, તો એના ફોટોને બધા જોયા હતા લોકોએ.
સાગર ફાઉન્ડ્રીમાં.
તો આપણા એક એસપીએન ભાઈએ કોમેન્ટ કરી હતી આ પ્રકારની, બરાબર? મેં એનો સારી રીતે જવાબ પણ આપ્યો હતો અને એમાં જયદીપની પણ કોમેન્ટ હતી, હા, કે ભાઈ અમે પણ અમને પણ ખબર ઘણી વખત માહિતી મળે છે કે હરેશભાઈ આવતા જતા રહેતા હોય છે, પરંતુ અમારે પણ ઘણા વખત મળવાનું થયું નથી, બરાબર? તો પણ કારણો હોય છે બધા કે એક એક વિષય લઈને નીકળો હોઉં છું હું, કેટલાક મુલાકાતીઓનું નક્કી હોય છે કે આટલી મુલાકાત કરવાની એમાં. તો આજે યોગાનુયોગ એ જે પ્રવાસ પછીનો આટલા પછીના જ પ્રવાસમાં જયદીપને મળવાનું થયું. કેમ તો કે જે જવાનું હતું પ્રાકૃતિક ઘાટમાં આત્મીય યુનિવર્સિટીમાં, તો એ નજીક છે વિસ્તાર, એને ફોન કર્યો તો સાથે ભેગા થઈ ગયા બપોરના અને પ્રાકૃતિક ઘાટમાં આંટો માર્યો અને અહીંયા કારખાનું જોવા માટે આવ્યા. બધાની મુલાકાત તમારી બધાની સામે મૂકી. ફરી એક વખત એના જીવનમાં જે ધારેલા લક્ષ્યાંકો છે એ પાર પાડે અને દરેક વખતે એસપીને યાદ રાખે, એસપીએન્સ ભાઈઓને યાદ રાખે અને જે અપેક્ષા છે એમની પાસે સમાજ માટે, રાષ્ટ્ર માટે પોતાના કમિટમેન્ટ આપવાની, એ પ્રકારનું કામ કરે. મા બાપ માટેની પોતાની જવાબદારીઓ છે એ પણ સારી રીતે પૂરી કરે, બરાબર? અને સમાજ અને રાષ્ટ્રનું ઋણ ચૂકવવાનું છે એના માટેનું પણ આયોજન તમે લોકો કરો તો બહુ સારી તમને શુભેચ્છાઓ આપીએ છીએ. અને એસપીના વિચારોને તમે વિસ્તારી રહ્યા છો, પ્રસરાવી રહ્યા છો, એના માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આપીએ છીએ તમને કે આ પ્રકારના કામો કરતા રહો. સમાજમાં એસપીએન તરીકેની છાપ એક ઊભી થાય કે ભાઈ વિદ્યાનગર એસપીનો વિદ્યાર્થી ત્યાં તો આ પ્રકારનું છે, તો એટલા માટે છે. શું તો બાકી આ જ પ્રકારના કામોમાં એસપીએન તરીકે જુદું પડવાનું એ એ જે કામ છે એ જયદીપને બધા વિદ્યાર્થીઓ આપણા કરી રહ્યા છે. ખૂબ સારી રીતે સમાજમાં પ્રસ્થાપિત થાય, જીવનમાં સારી રીતે ખૂબ સારું નામ કમાય અને પોતાના પારિવારિક રીતે ખૂબ સારી સ્થિરતા આવે, સબળતા આવે એમનામાં, અને એમના જે બાપ બનવા માટેની જે એમની દિશા પકડાય છે એની અંદર ખૂબ નજીકના ભવિષ્યમાં સ્વસ્થ બાળકના બાપ બની જાય. અને હું એક વિષય બીજો એની અંદર ઉમેર ઉમેરું છું હમણાં કરીને કે ભાઈ નોર્મલ ડિલિવરી થવી જોઈએ. તો મેં એને પણ કીધું કે ઘરે બેસીને વાતચીત કરજો, આજે તો કદાચ નહીં મળાય ઘરે એમના જઈને, સમય થયો છે મારે નીકળવાનો. તો નોર્મલ ડિલિવરી દરેક વ્યક્તિના દરેક મા બાપ વિચારે કે મારા બાળકને નોર્મલ ડિલિવરી દ્વારા હું પૃથ્વી ઉપર લાવીશ, બરાબર? એ એક અલગ વિષય છે. ક્યારેક એ વિષય લઈને હું એક વિડીયો મૂકીશ ક્યારેક કે ભાઈ આ સિઝેરિયન થાય છે કેવી રીતે, શા માટે થાય છે, તો એ વિષય આખો સમજવાનો છે. બ્રેકિંગ ઇન્ડિયા બ્રિગેડ, હા, હું જે શબ્દ કહેતો હોઉં છું એ એને ઓળખવાની જરૂર છે. તો ફરીથી અપેક્ષા સાથે કે નોર્મલ ડિલિવરી લાવો, કરીને બાળકને લાવો, સ્વસ્થ બાળક લાવો અને આગળના બે ત્રણ વર્ષમાં બીજું એક બાળક લાવો, બરાબર? લગ્ન જીવનના પાંચ વર્ષમાં બે બાળકના મા બાપ બનવાનું, બરાબર? એ સમાજનું ઋણ ચૂકવવાનું છે, રાષ્ટ્રનું ઋણ ચૂકવવાનું છે, પારિવારિક વ્યવસ્થાનું સંતુલન જાળવવાનું છે. એ માટેના બધા પ્રયત્નો કરે છે આ વિદ્યાર્થીઓ અને મને બધાને આનંદ છે બહુ. આજે જયદીપની મુલાકાત કરી, તમારી બધાની સામે મૂકી, તમે બધા આના દ્વારા મને મળશો કોઈને કોઈ કોમેન્ટ દ્વારા. મારી ચેનલ જે છે એને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્ર મંડળમાં, પરિવારોમાં એ બધાને સબસ્ક્રાઈબ કરાવડાવો અને એને લાઈક પણ આપો અને પેલી ઘંટી પણ વગાડો, આજે બધા કહેતા હોય છે એવું, બરાબર? તો આ આ આ ચેનલ દ્વારા અને આવી વાતો દ્વારા આપણે ઘણું બધું કામ કરવાનું છે સમાજ માટે, જે આપણે બધા ઈચ્છીએ છીએ. એમાં બધે તમે બધા મને સપોર્ટ કરો, સહકાર કરો એવી અપેક્ષા છે. ફરી બીજી મુલાકાત કરીએ ત્યાં સુધી બધાને રામ રામ. ખુશ રહો, સુખમાં રહો, સુરક્ષિત રહો અને સંગાથે રહો, મારી અપેક્ષા પ્રમાણે. રામ રામ.